ચલો આજુ ગુડ મોર્નિંગ સૌને. આરાધ્યાની સ્કૂલે મૂકી આવી. જય માતાજી. કેમ છો મિત્રો, બધા મજામાં? અમે પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. સવારમાં બધાને ગુડ મોર્નિંગ. અને આજથી 2 દિવસ મારા સાવગીરી મહારાજનો મેળો ચાલુ થાય છે. બધાને જય સાવગીરી મહારાજ, જય સાવગીરી મહારાજ. અને હવે સ્કૂલ જવાનો ટાઈમ થયો છે, જઈએ સ્કૂલે. એ સાવગીરી મહારાજ આયા હોય, એ હું લલિતના બે આયા હોય અને છેક અમેરિકાથી અમારે જોતા હોય દિનેશભાઈ, દિનેશભાઈના દર્શન કરાવી દઈએ છે અમેરિકાથી. લે આડો ભાઈ. જય સાવગીરી મહારાજ. જોઈ લે, હેડ જો, જોઈ લે ખાલી. જય સાવગીરી મહારાજ.
ફોટો પાડી દેવા દે.
જય જય સાવગીરી બાપા.
જય સાવગીરી મહારાજ.
જય સાગીરી મહારાજ, જય સાગીરી મહારાજ.
જય સાવગીર મહારાજ. આજે બાબાજીનો મેળો છે.
તમને તમારા દિનેશભાઈ યાદ આપી દે ત્રુતપુરા વાળા અમેરિકાથી.
સારું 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 સારું.
એમને કોઈ કહેવું તો કહી દો, એના વીડિયો જોવું છે.
બસ મજા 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 મજા. દિનેશભાઈ મજા ભાઈ.
હા, મોજ છે દિનેશભાઈ તો. જોઈ લો મમ્મીને, દિનેશભાઈ યાદ આપીશું તને.
શાંતિ ના દિનેશભાઈ?
હા, આવવાના છે.
એવું ચો એ કાયદેસર થઈ જાય તો તો હારું એમ.
હમ. હવે તૈયારી જ છે.
ઘરના તો બધા કાયદેસર.
સારું સારું, હવ બધું સારું થઈ જાય, માતાજી કરે. જય માતાજી. હા, તું લાયો હજુ મમ્મી મેળામાંથી ટપ લાયો.
શું લાવીએ તારું?
હા, શું લાયો કે
દેખાતી.
શું લીધું?
એ
અને વીરુ શું લાયો ખબર હે? વીરુ બતાજે. વેટી.
તો હું એ લાવી.
હોના નહીં હો ભાઈ,
પાટલો ને આ પૈસા માટે
આ જો, આ જેવું લાવી દો પેલા.
તૂટી ગયું, તૂટી ગયું લે.
બટકાઈ.
લાવી.
ઓહો, શું લાવે પિંકી બે?
હે બેટી, અને પેલા તો દોરો લાયા, પેલા આ દોરો કરવું છે.
વિચાર કરો.
આ એક મારા ફોકસ લઈ જવાની કે અરે ડિમ્પલ ના બળન થોડો.
એ આરતી પણ આરી તકલાદી હશે.
આઈ નો.
આઈ નો.
આઈ યસ.
આવું મેહોણા મળતું હતું, પણ તમે હવે લઈ લીધું એટલે વાંધો નહીં.
અરે 250 ની બે ના મળે.
હા, બે.
હવે તકલાદી તકલાદી. મમ્મી મમ્મી, તું છોકરાને કહેતી હતી આ જો, આ જો.
પણ થાળી મૂકવાની.
પણ આ આમ ખબર ના પડે, પેલા રૂમાલ ના લાવે, જેડી સિંધી ના લાવે, હારું મસ્ત સ્ટાન્ડર્ડ વસ્તુ આવું
આ વીરુ, મેં તને જોયો તો તને હારા જોડે તું નતો. હમ. તે જે આ લઈને આયા રમશે પછી.
એ આ તો આગળ હતો નહીં વીરુ તો.
તો હું એમ તો કહું વીરુ જેવું મને જોયું તો
ક્વોલિટીમાં
આ કોને હશે મસ્ત.
ખરા દેવો હતો.
બે સમિત બેસવા કીધું. આ બધું નકલી જ વસ્તુ આવે.
બેસવા માટે જ છે ને.
હવે મમ્મી જો ઘડી કે કે પછી એક ડીશ બી.
હું લાવી પાછું
તો આવું ઘેર બધા એવું જ કોઈ તો કપડા દે એટલે ના લઈ.
આવું
આ તું બેગ લાયો જો.
આ જુઓ.
અમિત બાવ કઈ ખબર ફરવા જઈએ ને.
હા, કશું ના, હારું હોય કોઈ હારું નહીં.
પપ્પા, જુઓ.
કશું
સ્કૂલ
જેવો તો નહીં.
નહીં.
બેગ નહીં, આ સ્કૂલ બેગ.
આખું આમ
હારું હારું.
આ જુઓ, એ લખેલો પાવ.
સરસ.
આ બધા જો આખો દાડો બેહી રહેવાનું
અંદર એટલી લીધી.
આ ચોકા સ્કૂલ બેગ નહીં યાર.
સ્કૂલ બેગ નહીં લે, ફરવા જવા માટેની બેગ હો.
ઓહો,
આને કે પાછા ભરાવા થાય પાછા.
તારો.
હોય આ જૂની બેગ પણ વસ્તુ જેટલી બધી.
કાલ બપોરની બધી ખરીદી લઈ લીધી, હવે કશું જવાની જરૂર નહીં.
કાલ કશું નહીં લેવાનું ત્યાં. પગેટલી ભીડ.
અમારે તો રાતે જ બધી ખરીદી કરી દીધી. મમ્મી તો મોજા.
મમ્મી આવો.
ચલો તો વોકિંગ ટાઈમ કરી આવીએ. પિંકીબેન, તમારે આવું છે ચાલવા? મમ્મી તારા મમલે પિંકીબેન તો હેડીને આવ્યા ને તમે?
બહુ ચાલે.
ચો હેડીને આવ્યો? જય માતાજી. બોલો, શું કહેતા હતા તમે? મેળો માલ્યા આવ્યો, આજ રાતે જ માલ્યા આવ્યો. કાલની વાત તો અલગ છે નહીં આરતી?
કશું ના લે તો ગમે જ લઈ લીધું એવું શું.
સારું, સાચી વાત.
માયા ભાઈ આહી આવેલા છે.
આયા ભાઈ, આવી ગયા છે તારે,
ચાણા બહુ લેટ આવશે ને એમ રણાગત નથી.
આવી જ જાય.
અમે હેડે તો કોઈ રણાગત નથી.
10, 10:30, 10:45 ચાલુ થશે. તો જઈએ હમણાં મેળામાં, મેળામાં તો બરાબર.
હું નહીં આવવાની.
કેમ હું નહીં જવાનો, મેચ પૂરી થાય પછી જઈશું.
અને તમે તો મેચ આગળથી તમે ઊભા થવાના નહીં તો ભાઈ તા મેચ તો કેટલા વાગે? 11 વાગે. 11 વાગે જશો તમે?
હું ડાયરો એટલા વાગે જ ચાલુ થશે, 10, 10:30. તો કાલે સવારે સાવગીરી મહારાજનો ભવ્ય મેળો, કાલે દર્શન કરીશું. જો કે દર્શન તો કરી દીધા તારે.
કર દીધો આજે અમીન પછી મેળાવો, આરતી પછી તરત મેં ના. પણ પબ્લિક અમે જો એ વખતે બાપા બહુ પબ્લિક.
પછી આજે બહુ પબ્લિક હતી.
અરે અને એને પૂરી તે ના કરાય.
પછી એક વસ્તુ સારી કરીને પૂરીઓ તળે ડાયરેક્ટ લાઈવ, એમાં ભીડ વધારે થઈ.
હું બધી ભીડ કરી તળીને હાલતા હતા પણ ભીડ વધારે થઈ. ડાયરા તો કોણ બે જે ગમતું હોય બે એવું ના હોય, ગમતું હોય બે એવું થાય.
ડાયરા નહીં ગમતા તો શું કરશો તા?
નહીં ગમતા ગમો થોડું
નાટકો જ બે હોત નહીં.
આપણે તો નાટક હોય તો એ નહીં બેસતો. બહુ લેટ પડે, મોડું પતે પછી દૂર નહીં, મોડું થઈ જાય બહુ.
થોડું દૂર પડી જાય છે, 1-2 વાગી જાય.
2 કલાકનું હોય ને તો બરોબર, પણ આ તો બહુ પેલી વચ્ચે પાછું બીજું બધું કરું ને એટલે
પણ મહારાજની જગ્યા જ છે એટલે એ ડાયરાને એવું જ થાય.
હે તો એવું છે ને પેલે એવું બધું ના થાય ને.
ગરબા ના થાય,
એમ નહીં, નાટક 10 વાગે ચાલુ થઈ જાય પછી 12 વાગે પતી જતું એવું ચાલે એમ.
સાચી વાત.
પણ આપણે પબ્લિક એટલી બધી હોય ને એટલે આપણને પાછળથી જઈએ ને પછી આપણને કોઈ એવું આમ અડધોથી મજા નહીં આવતી અને પેલી સ્ક્રીન ઉપર કોઈ મજા ના આવે.
સવારે તો આવશે ને? કાલે તો રજા મૂકી દીધી છે, એટલે કાલે મળીશું બધાને.
સવારે આવીશું ગામનો મેળો.
હા, અમારા ગામનો મેળો.
અમે ગયા તો બપોરે, બપોરે જો વધનો ગરબા તમે સ્કૂલેથી તમે આયા ને.
પિંકી બેન કહેતો હતો ડીજે આવી વખત ને હું થોડો મોડો આવ્યો, 5:30 5:45 થઈ ગયા હતા.
હા, એક લાઈન એક બે ઓટ આવે, બે એક બે ઓટ એ પછી જ આવ્યો અમે.
લાઈવ કોઈ કલાકાર હતો કોઈ ડાયરેક્ટ કેસેટ ઉપર.
ડીજે લે છે હતો ધજા લઈને ફરતો.
કાલ તો અમે રાતે મેં નાતે તો પંખો ચાલુ કરે છે. અમારે તો પંખો, કારણ કે ગરમી લાગે છે.
તે કાલ તો અમાર કુકસે ચાલુ હતું. ગરમી તો ઠીક ને મચ્છર કરતા હતા કુકસે ઓસરીમાં કેટલા બધા મચ્છર મચ્છર હતા, તે પંખો ચાલુ જ ના કર્યો કે હવે તો ગરમી હશે.
પંખો ચાલુ કરે એમ પછી ના કરે મને. કાલથી જોજે ગરમી જ લાગશે. અમે બાબાજીનો મેળો, જે વખત બાબાજીનો મેળો હોય ને એ વખત ઠંડી આવી જ જાય, જોઈ
તો કાલ તો અમે બપોરે ફરવાનું, બપોરે ફરવાનું. આવી તો હતી રેગ્યુલર, રોજ તો હોય જ છે, કોઈ એટલી બધી જોરદાર નહીં આવી.
તો એ ઠંડી તો હોય જ. સારું ત્યારે મિત્રો, આજનો વીડિયો એન્ડિંગ કરીએ છીએ. જય માતાજી બધાને, જય સાવગીરી મહારાજ.
જય સાવગીરી મહારાજ.
Good night.
Good night.
જો આમાં આજ તો આધુ ખાટલા પાથર અને ગોદડા બધું.
મારા ગોદડું લેવું.
હા હા હા, કારીગર બદલાણા છે આરવ. આજ તો અમારા આધુ બધા ગોદડા બધું લાવશે, જુઓ. અને પપ્પા તો મેચ જોવામાં વ્યસ્ત હશે.
એક જગ્યાએ બધા નોખી લાગે તો.
એ આ તો અંદર એડી લઈને.
એવું.
હા. બોલો.
આરતી, તું ક્યાં કરતી હે?
તો સવારનું મારું જ્યુસ તૈયાર થાય છે, એ જ છે.
આજ તો પીધો છે ને અમે તે રૂપાળો મસ્ત જાતે કાઢીને. નહીં અમિત, છેલ્લા ગ્લાસ બનાવ્યા હતા આજ તો જ્યુસ?
આ તો ટેકા લે મને.
ટકાતી નહીં તો છેલ્લા ગ્લાસ બનાવ્યા હતા આજ?
બનાવે જ નહીં.
આ તો હરગવો હોય યાર, કોઈ કાકડી નહીં અંદર. અરે રોજ જેવી જ છે, કોઈ એટલી બધી નહીં હોય, રોજ હોય એવું જ છે. પણ એટલે તમારે કેવું હોય, એટલે તમારે કેવું હોય કે મેળો હોય ને ઠંડી આવી, એ તમારે કેવું ઈ પણ એ કોઈ
લે. ના, ઠંડી હતી.
દાદાજી કી ડોકી
એવું જ છે.
પિંકી, પગ પગ ધોયા?
બોલો પિંકીભાઈ.
આટલા પગ પગ ધોયા હું.
દિનેશભાઈ યાદ આપીએ દેત્રોજ પુરાવા. દિનેશભાઈ કલાકાર ઓળખ્યા?
એવું અમેરિકા, યુએસએ.
હા, એમ તો બધાને યાદ આવજો.
પિંકી, મહેસાણા. એ પિંકી અભી,
મારા જોડે ઘણી બધી વાત કરી, એનું ઘરે બતાવી બધું વીડિયો જોયા મેં.
એ એ ગરમ પાણી પગ ધોતી ગરમ.
એવું દિનેશભાઈ.
બધાને યાદ કરો કે હારું ઇન્ડિયા તો ઇન્ડિયા જ છે એમ, મજા આવે કે.
સાચી વાત છે.
બોલો. તો મારે પીવાનું છે ગરમ પાણી. જે કોમ માટે આવ્યા હતા એ તો ભૂલી જ ગયો.
આવું મગજ અમિત, પછી હું તો કઈ ના થઉં.
ના, હું કા દવું પડે પણ તમારે કાયું.
તો પોણી પીવાય તો ગ્લાસ લેતા આવો ને, પોણી પી લોડો.
ઓકે.
હજુ રાતી ના તો લાય તું મોડું કરાવ લાય કે આતું.
લાહેડ લેજે, કાઢજે. બસ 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 બસ, લે આ તું અડધું બીજા તું.